તો ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે માંડવી બાજુ અને આ પાર્ટ ત્રીજો છે અમારો. તો મળીએ આગળ, હાલો, માંડવીના બ્રિજમાં. શું કેવું?
હાલો તો આગળ.
તો મિત્રો, તમે જોઈ શકતા હશો, ખાલી અહીંનો રસ્તો પણ એક નંબર અને વ્યૂ પણ એક નંબર. તમે ખાલી જોવો અને નો ટ્રાફિક, નો માણસો, બંદા અકેલા.
ઓ my God, क्या बात है, બંદા અકેલા.
તમે જોઈ શકતા હશો કે મંદિર એક ઉપર એક નંબર લાગે છે. હજી કામકાજ ચાલુ છે. આગળનો રસ્તો જોવો તમે. આવો રસ્તો હોવો જોઈએ, શું કેવું?
આપણી સાઈડ તો તને કેમ જ.
એમ તો આ બાજુ પણ કેમ્પ આવે છે અમુક અમુક જગ્યાએ.
હાલીને.
માંડવી વાળા રસ્તે પણ હાલીને કેટલાય માણસો નીકળે છે એમ તો.
ટ્રાફિક નથી જતું.
હા.
આપણે ઓલા કેવડું ટ્રાફિક.
આ બાજુનું લોકેશન જોવો તમે એકવાર ખાલી. તો મિત્રો, હવે અમે એક રીલ શૂટ કરવા માટે રહી ગયા હતા અહીં. રીલ શૂટ કરી લઈ પછી આગળ વધીએ. હાલો. તો હવે ફાઇનલી મિત્રો, આપણે માંડવી પહોંચી ગયા છીએ. શું કેવું વિભા? હવે માંડવી પહોંચી ગયા છે ને હવે લગભગ અહીંયા અમારે રાત રહેવું પડશે. એટલે અત્યારે અમે બ્રિજે અત્યારે જઈ તો જઈએ, કાંઈ નક્કી ન કહેવાય. એટલે જો તમને સવારે બતાવીશ, જો અત્યારે જઈશું તો અત્યારનું પણ બતાવીશ અને સવારનું પણ બતાવીશ. રોકાવાનું છે એ તો ફાઇનલ જ છે. ચાલો મળીએ હવે એકાદા રૂમમાં. તો હવે ફાઇનલી મિત્રો, આપણને રૂમ બોમ બધું કમ્પ્લીટ મળી ગયું છે. હવે નહીં લઈ, કેમ કે નકર ઊંઘ નહીં આવે. જોજો, આ ભાઈ તો હજી ગેમ જ રમે. નહીં લઈ પછી મળી. જો આ બાજુ રૂમ, આ છે સેટી, આ બાજુ ટીવી, આ એસી જેવું કંઈક છે. આ વિપુલભાઈ, આપને તો કભી દેખા નહીં. અને અહીંયા કંઈક આવું કંઈક છે વસ્તુ રાખવાની બધી. તો ચાલો હવે નહીં લઈ, મળીએ આગળ. મિત્રો, કંઈ શેમ્પુ કે સાબુ બાબુ તો કાંઈ હતો ને, એટલા માટે લેવા જઈશે હવે શેમ્પુ ને સાબુ. આ બાજુ ક્યાંય દુકાન બુકાન મળી જાય તો.
ફાઇનલી મિત્રો, શેમ્પુ ને સાબુન મળી ગયો છે. હવે જઈએ આપણી હોટલ ઉપર અને હવે નહીં બહેન પછી મળવું. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે હવે નહીં બહેન તૈયાર થઈ ગયા છીએ. તો હવે આ બધું ભરવાનું છે. આમ જોતો પડ્યું છે બધું રમણ ભમણ, ચશ્મા ને માવાન બાવાન બધું. તો હવે આપણે બધું મેકી દઈ અને પછી મળીએ આગળ, વિપુલભાઈ આવે પછી. હવે અમે જઈ રહ્યા છીએ નાસ્તો લેવા. જોઈએ વિપુલભાઈ આવે છે ઉપર. ચાલો, હવે નાસ્તો લેતા આવી, પછી પાછા આવીએ રૂમમાં. સામે પડ્યું આપણું બાઇક, મળીએ આગળ. આપણે આવી ગયા છે બજારમાં. હવે હાલીને જઈ, બાઇક તો અહીંયા કણે પડ્યું છે.
હાલી. એ હું પાછું આમ કરીને બંધ કરવાનું ઘડીક ચાલુ કરવાનું.
બંધ ક્યાં કર્યું છે? ચાલુ જ છે. તો આપણે જો કે આ બજારમાં આપણે પહેલી વાર આવ્યા છીએ, તો એ જો હાલ્યા જઈએ રાવણ ખોયડે.
ગમે યાર રખડી એમ.
તો ચાલો મળીએ હવે આગળ. હાલો નાસ્તાની દુકાને.
લે, હું વ્લોગ ઉતાર લઉં, અહીંયા આવ્યો હો તો.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાંઠિયા લઈ લીધા. વિપુલભાઈ કે ગાંઠિયા લેવા છે, તો ગાંઠિયા લઈ લીધા. ખાવાની વસ્તુ ખાવાની જ છે આપણે. તો હાલો આગળ હવે કંઈક.
હાલો, કઈક બીજું જોડે તો લેતા જાય, બાકી રૂમ પર ભેગા થાય છે.
બીજું શું મિત્રો, આપણા પિઝા કમ્પ્લીટ થઈ રહ્યા છે, તો એ થોડોક ટાઈમ લાગશે એટલે મળી આવે રૂમ પર. હાલો, હવે મિત્રો, આપણે નાસ્તો બાસ્તો લઈને આવતા રહ્યા છીએ. શું કેવું વિપુલભાઈ તમારું?
હા ઓ ભાઈ, નાસ્તો લઈને આપણે આવતા રહ્યા છે.
તો હવે નાસ્તો બાસ્તો લઈને આવતા રહ્યા છે.
આપણો 250 ઘરનો છે, લઈ જાય.
તો હવે ચાલો, ભૂખ ભૂખ લાગી હતી જ નહીં એટલે ખાઈ બઈ લઈ, ખાઈને મળી. હાલો, બતાવશું એમ તો હું લાયા હે, એમણામ નહીં તમને રાખી.
ના, નથી બતાવો, નથી બતાવો, મારે ખાવું નથી.
ચાલો મળીએ 5 જ મિનિટમાં. ભાઈએ કરી દીધું ચાલુ, તો હવે આપણે પણ કરી દઈએ. જો જો આ ફાફડી ગાંઠિયા છે, આ વણેલા ગાંઠિયા છે, પીઝા છે, ચટણી છે અને આ વિપુલભાઈ છે અને આપણે હું છું. હવે ચાલુ કરી દઈ ખાવાનું ને બહુ જ ભૂખ લાગી એટલે મળીએ પછી. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે ઉઠી ઉઠીને તૈયાર થઈ ગયા છીએ અને હવે છેલ્લા બેલા ચેક કરીને પેક કરીને, ચેક તો કરી લીધા છે, પેક બેક કરીને બહાર નીકળી. કેમ કે ઓલો ડો કેરનું પબડાવે, નકર તો અમે હજી 10 વાગ્યા સુધી હોય. ચાલો હવે મળીએ બ્રિજમાં. આવી ગયા બારે. આમ છે ઉડિયા બનાવવાની મશીન.
મશીન નથી.
મશીન ઠોકી.
મશીન ક્યાં લાગે?
ચાલો હવે મળીએ બ્રિજ બાજુ સવાર સવારમાં.
સિમેન્ટ થી બનાવ્યું.
કયું ઉપર રહ્યું? એ ઉપર રહ્યું ને મકાન, એ સિમેન્ટથી બનાવેલું છે. બાકી આ રહ્યું એ લાકડાનું. તો ફાઇનલી મૂકો આપણે બ્રિજ ઉપર પોગી ગયા છીએ ને મળીએ હવે આગળ. આવા આમ ઓ બાજુ આવ્યા ગઈ ગરદી તો ઘણી હોય એવું લાગે છે. જોઈ શકતા હવે આમ આગળ આવ્યા ગઈ પછી મળીએ આગળ આવે એ બાજુ. તો અમને એમ હતું કે અત્યારમાં કોઈ નહીં આવ્યું હોય, હજી 7:30 જ થયા છે. તો આમ જુઓ તો આ માણસો કેડીનું જેમ ઉભરાણું હોય અને અમને એમ હતું કોઈ નહીં આવ્યું હોય અત્યારમાં.
કેટલા માણસ પાણી રહ્યું હજી અંદર કાં જ
હજી ઠેઠ અહીંયા આવી જઈશ પાણી.
પણ હજી કઈ
તો આપણે દરિયા અંદર આવતા રહ્યા હે. જોઈ લે, હું ને વિપુલભાઈ બે. જો કે આપણે નાવાનું નહીં, શું કેવું નાવું હે તાર?
ના નથી.
અમે સાંજે નાહ્યા હતા એટલા માટે અમે નાહીશું નહીં. ચાલો મળીએ હવે થોડાક.
લાવ્યો
જોઈ લ્યો આ દરિયામાં મોટરસાયકલ પાડે છે અંદર.
આપણે લાવ્યા જ નથી ભાઈ.
આપણે લાવીને ઊંધું પાડવું એક તો માન માન પોગાડે છે. તો મિત્રો તમે જોઈ શકતા છો કેટલા માણસો અંદર દરિયામાં છે, આમ જોવો છો એકવાર.
પાણી વહી
અને આ બાજુ ફોટા પાડવા વાળા છે, આ બાજુ બ્રિજનો શેડો છે અને આમ ચકરિયું છે અને આ બાજુ સનસેટ છે એટલા માટે એ બાજુ કાંઈ દેખાતું જ નથી. આ બાજુ વિપુલભાઈ છે પણ એ કાળા કાળા આવે. માણસો તો બહુ ઝાઝા છે પણ અમારી પાસે ડ્રોન બ્રોન કાંઈ છે નહીં. હવે પાણી હરવે હરવે વધતું જાય છે એટલે હવે થોડુંક બહાર નીકળ, આમ હરવે હરવે બધા બહાર નીકળતા જાય છે હમણાં. તો ફાઇનલી મિત્રો આ બાજુ આપણે અહીં આઈ લવ માંડવી લખેલું હતું એટલે આ કણે ભૂંહાઈ ગયું બધું. આપણે સોડા બોડા લઈ લીધી છે એટલે હવે આપણે સાંઈક બેહીને પીશું.
પી નાખી.
શું કેવું પાતા આ બાજુ આવી ગયા, આ બાજુ કંઈક કહીએ ગયો, આ બાજુ હવે બધા માંગખો, આ બાજુ હવે બાઈક ઉડાવવા વાળા.
હા હા, થોડા. અચ્છા એ તો ફાઇનલી મિત્રો આપણે અહીંથી ને બારા પાછા આવીએ આગળ. આમ જોઈ લ્યો, આમ આગળ બોલાવે. તો હાલો આપણે આમ જઈને પછી મળી. હજી બહુ શેઠ હાલીને જવાનું છે.
મિત્રો હવે લગભગ લાગે છે એવું કઈ ઘોડિયા બંધ થઈ જશે ને મોટરસાયકલ વાળા આવી જશે. આવડાનો ધંધો ભાંગવા વાળા હવે મોટરસાયકલ વાળા આવી ગયા એટલા માટે હવે લગભગ એવું લાગે છે કંઈક. શું કેવું હોય તારું?
જો હવે ઉલારે. જો અહીં ઓલા કેવી રીતે ઉલારે જો. હું નોટિસ કરું અહીંયા.
<laughs>
એ કરણિયા, અહીં જો તો ઓલા ઉલારે. હવે બાઈક ને ભાંગી ભાંગી નાખવાના લાગે. તો આ બધા જોઈ લ્યો, આ સ્ટન્ટમેન આવ્યા છે. એમાં આપણો એસએન.
તો મિત્રો, તમે હવે જોઈ શકતા છો કેટલું પબ્લિક આવી ગયું છે, ફૂલે ફૂલ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે એમ. પાણી પણ ઠેઠ અહીંયા આવી ગયું છે હવે. પહેલાં ઠેઠ અહીંયા હતું, હવે આ પાણી અત્યારે ઠેઠ અહીંયા આવી ગયું છે નાસ્તા બજાર પાસે. તો અમે અહીંયા રહી રહીને ધરે રહ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ. આપણું બાઇક લેતા હાલ વિપા.
ચાલ ચાલ, ગાડી જો હલવાની, ગાડી હલવાની.
ચાલો, હવે ઘર બાજુ જઈશી, મળીએ આગળ. હાલો, હવે ફાઇનલી મિત્રો, અમે રોડે ચડી ગયા છીએ અને અંજાર બાજુ જઈ તો જઈ, કાંઈ નક્કી ન કહેવાય, જઈશું તો બતાવશું. તો હવે હજી તો આપણે રોડ પકડ્યો છે, હજી આગળ કેટલું હાલવાનું થાય પછી ખબર પડે. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે ચા બા પીને નીકળી ગયા છીએ આગળ હવે અને હવે જઈશું અંજાર બાજુ.
અંજારનો આપણે પાર્ટ ત્રીજો લેવાનો છે. અંજાર આ પાર્ટમાં ન રાખવાનો, આપણે બહુ વિડીયો લાંબો થઈ જાય.
હા, જો આપણે અંજારનો આપણે વિડીયો અલગથી બનાવશું અને આ માંડવીનો પણ અલગ બનાવશું. તો હવે આપણે
બનાવી લીધો, માંડવીનો બનાવી લીધો છે.
અહીંથી જ આપણે આ બ્લોગનો અહીંથી એન્ડ કરશું અને પાર્ટ 3માં મળશું હવે. હું કેવું વિપુલભાઈ?
ઓકે ભાઈ, તો હવે પાર્ટ 3માં મળી આપણે અંજાર જઈને. તો હાલો, આપણે અહીંયા જઈને મળી. ત્યાં સુધી બધાને રામે રામ, બાય બાય.
અને જય માતાજી.